નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે જે ચર્ચા કરીશું, મહેસૂલી તલાટી ભરતી છે, તો એની ભાઈ Answer Key બરાબર આવી ગઈ છે. પેપર હતું, એના કટ ઓફ અંગે પણ આપણે એક વિડીયો લઈને આવીશું. અને આ સેશનની અંદર ખાસ કરીને જે વાંધા અરજી કઈ રીતે કરવી, બરાબર, તેના અંગે થોડી ચર્ચા કરી લઈએ. અને બીજી ખાસ વાત કે તમારા આ પરીક્ષાની અંદર બરાબર કેટલા માર્ક થઈ રહ્યા છે. તમે Answer Key જોઈ લીધી તો તમે જોઈ લો બરાબર કેટલા માર્ક થઈ રહ્યા છે, રાઈટ? અને આના સાથે મે બી તમારે કોઈ વાંધા અરજી કરવી હોય અને તમારે કોઈ પ્રૂફ જોઈએ તો એના માટે પણ તમે મને કમેન્ટમાં કરજો, કહી શકો છો. તો ભાઈ કંઈક પ્રૂફ જોઈએ તો એ તમને પ્રૂફ પણ હું બરાબર છે લઈને આપીશ. આગળ વધીએ આપણે અને આપણો જે સેશન છે એને ભાઈ શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ ભાઈ, ગઈકાલે બરાબર છે આ ન્યૂઝમાં હતું, મતલબ વેબસાઇટ ઉપર અપડેટ આવી ગયું હતું કે ભાઈ વાંધા અરજી છે અપડેટ થઈ ગઈ છે, રાઈટ? તો શું છે ભાઈ એના અંદર જરા આપણે જોઈ લઈએ. તો જુઓ અહીંયા શું કહી રહ્યા છે આપણને, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પહેલો માળ, કર્મયોગ ભવન, બરાબર. આ તો એડ્રેસ છે. વેબસાઇટનું આ સરનામું શું છે, કોઈને વેબસાઇટ ઉપરથી બરાબર છે આ Answer Key ડાઉનલોડ કરવી હોય અને કઈ રીતે અરજી કરવી, બરાબર, એ તો અત્યારે વિડીયોમાં બતાવી દઈશ, પણ તો પણ કંઈક ચેક કરવું હોય તો તમે બરાબર આ વેબસાઇટ ઉપર જઈને ચેક કરી શકો છો, ત્યાં તમને અપડેટ મળતી રહેશે. તો ભાઈ મહેસૂલી તલાટી વર્ગ ત્રણ સંવર્ગની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ Answer Key, બરાબર, અને વાંધા સૂચનાઓ મંગાવવા બાબતો. ચલો ભાઈ, તો શું કહી રહ્યા છે આપણને? આપણને કહી રહ્યા છે અહીંયા કે ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલી તલાટી વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા તારીખ ચૌદ નવ નવ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગે થી પાંચ વાગ્યા સુધી બરાબર આયોજિત કરાયેલી હતી, આપણને બધાને ખબર છે, રાઈટ? હવે આ પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ Answer Key આ સાથે જાહેર કરવામાં આવે છે. વધુમાં આ પ્રોવિઝનલ Answer Key સંદર્ભે ઉમેદવાર દ્વારા કોઈ વાંધા સૂચના આપવાના થતા હોય તો ઉમેદવારોએ પંદર નવ બે હજાર પચીસથી બાવીસ નવ બે હજાર પચીસ, જો સમયગાળો ઓછો છે, અઠવાડિયાનો ખાલી સમયગાળો છે, પંદર તારીખથી લઈને પંદર સપ્ટેમ્બરથી લઈને બાવીસ સપ્ટેમ્બર સુધી રાત્રે બાર વાગ્યા સુધી બરાબર તમે ફક્ત એપ્લાય કરી શકો છો વાંધા અરજી માટે. બીજું શું કહી રહ્યા છે કે સુધી આ સાથે સામેલ લિંક પર અપલોડ કરવાના રહેશે. હવે જો અહીંયા છે વાંધા અરજી આપવા માટે બરાબર તમારે કોઈ કાગળની અંદર કે એવી રીતે કંઈક લખવાનું નથી, વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર જઈને બરાબર તમે વાંધા અરજી કરી શકો છો. વાંધા ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાના રહેશે, બરાબર. તો ઓનલાઈન સિસ્ટમ રાખી છે. રૂબરૂ ટપાલ અને ઈમેલ કે અન્ય કોઈ રીતે મંડળને મોકલવામાં આવેલ વાંધા સૂચન વાંધા સૂચન ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. પરીક્ષાની પ્રોવિઝનલ Answer Key સામે વાંધા સૂચન કરવા માટેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આ સાથે સામેલ છે.
છે, સરળ છે, કંઈ નથી આના અંદર, એકદમ સિમ્પલ છે. સમજાવી દઉં છું કે ભાઈ કઈ રીતે તમારે કરવાનું રહેશે. ચલો, ઉમેદવારે નીચેના સૂચનાઓનું પાલન કરવાની તાકેદારી રાખવી, અન્યથા વાંધા સૂચના વાંધા સૂચન અંગે કરેલ રજૂઆતો ધ્યાન ધ્યાને લેવાશે નહીં. તો જુઓ, પહેલું તો શું કહી રહ્યા છે લોકો કે વાંધા ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાના રહેશે. રૂબરૂ ટપાલ અથવા તો ઈમેલ કે અન્ય કોઈ રીતે મંડળને મોકલવામાં આવેલ વાંધા ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. ચાલો, ત્યારબાદ શું કહે છે કે ભાઈ ઉમેદવારે પોતાને પરીક્ષામાં મળેલ પ્રશ્ન પુસ્તિકામાં છપાયેલ પ્રશ્ન ક્રમાંક મુજબ વાંધા સૂચનાઓ રજૂ ન કરતા તમામ વાંધા સૂચના વેબસાઇટ પર પ્રસિદ્ધ થયેલ પ્રોવિઝનલ આન્સર કીના એટલે કે માસ્ટર પ્રશ્નપત્રના પ્રશ્ન ક્રમાંક મુજબ અને તે સંદર્ભમાં રજૂ કરવા. માસ્ટર પ્રશ્નપત્રમાં નિર્દિષ્ટ પ્રશ્ન અને વિકલ્પ સિવાયના વાંધા શું કે છે ધ્યાને લેવામાં આવશે નહીં. હવે જુઓ જરા સમજો તમે કે તમારા પાસે બરાબર છે જે આન્સર જે તમે પેપર આપ્યું હશે અલગ અલગ, બરાબર છે, સ્થળ પ્રમાણે અલગ અલગ આ લોકોએ ક્વેશ્ચન સેટ કરેલા હોય છે, બરાબર. તો કોઈને આગળ પાછળ બરાબર ક્વેશ્ચન આપેલા હશે. તમારે જે વાંધા અરજી કરવાની છે એ વેબસાઇટ ઉપર એક આન્સર કી આપેલી છે. આન્સર કીની અંદર પ્રશ્ન છે, નીચે બરાબર ત્યાં જવાબ ટીક કરેલા છે. તો એમાં જોઈને તમને જે પણ બરાબર પ્રશ્નની અંદર ડાઉટ હોય તો ત્યાંથી તમારે બરાબર એ રીતે બરાબર કરવાની છે વાંધા અરજી. લેટ્સ સે કે તમારું જે ક્વેશ્ચન પેપર છે તમે જે આપીને આવ્યા એના અંદર ક્વેશ્ચન બેની અંદર તમને કોઈ બરાબર પ્રોબ્લેમ લાગે છે, તમે જે બરાબર ક્વેશ્ચન બેની અંદર તમને કોઈ પ્રોબ્લેમ લાગે છે. હવે આ જે ક્વેશ્ચન બે છે એ ઓફિશિયલ જે માસ્ટર પ્રશ્નપત્ર છે બરાબર એના અંદર બરાબર કયો છે ભાઈ આ ક્વેશ્ચન નંબર સોળ છે, તો તમારે જે વાંધા અરજી કરવાની એ ક્વેશ્ચન નંબર સોળ ઉપર કરવાની, બરાબર. એટલે પ્રશ્ન ક્રમાંક એક વખત જોઈને સામે કમ્પેર કરી લેજો કે ભાઈ કયો કયો ક્રમાંક છે, શું છે, એના પછી તમે બરાબર વાંધા અરજી કરજો. ચલો, ત્રીજા નંબરની વાત કરીએ કે વાંધા માટે સંદર્ભે જોડવા આવશ્યક છે, જેનો જેના વિના વાંધો ધ્યાને લેવામાં આવશે નહીં. શું કે છે? વાંધા માટે સંદર્ભ સંદર્ભની વાત કરી રહ્યા છે. હવે લેટ્સ સે તમને એવું લાગતું હોય કે ભાઈ આ જે પ્રશ્ન છે એ આ લોકોએ બરાબર આન્સર કીની અંદર ખોટો જવાબ આપ્યો છે, તમને એવું લાગે છે, પણ તમારા પાસે પ્રૂફ જ નથી, કોઈ સંદર્ભ જ નથી, રાઈટ? તો પછી એ બાબતનો કોઈ મતલબ મતલબ નથી. તમારા પાસે શું હોવું જોઈએ ભાઈ? પ્રૂફ હોવો જોઈએ કે હા ભાઈ, રાઈટ, કે કંઈક લોચા છે. ખાસ કરીને ઇંગ્લિશની અંદર નીકળશે ઘણા બધાને, ઠીક છે. ઇંગ્લિશનું પેપર જોયું મેં, સોલ્યુશન હું લઈને આવીશ બધા વિષયનું, પણ આ થોડી અપડેટ આવી હતી તો ભાઈ ચલો કે થોડી અપડેટ આપી દઈએ, રાઈટ? ચલો નેક્સ્ટ આપણે જોઈએ શું કહી રહ્યા છે અહીંયા. હવે જુઓ, વેબસાઇટ આપી છે, વેબસાઇટની લિંક આપી છે, website link for online objection submission system triple W dot G S S B dot co dot in slash G S S B track slash, right? આ વેબસાઇટ આપી છે, વેબસાઇટની લિંક છે આ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે ત્યાં પણ હું બરાબર આને અપડેટ કરી દઈશ.
ચલો, આના સાથે આપણને શું કહી રહ્યા છે કે ભાઈ મહેસૂલી તલાટી વર્ગ ત્રણ સંવર્ગની ભરતી માટેની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ Answer Key સામે વાંધા સૂચન કરવા માટેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ. તો પહેલાં તો શું કીધું આપણને કે ભાઈ પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારે વાંધા હોય તો ઓનલાઈન વાંધા સૂચન પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી, બરાબર, તમે આપી શકો છો, રાઈટ? એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે. પત્ર દ્વારા રજૂ કરેલ વાંધા સૂચન, બરાબર, આગળ આપણે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, આગળ આપણે આ વાંચી લીધું. પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારે જ ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકે છે, બરાબર. પછી પરીક્ષામાં હાજર ના હોય ને આપણે વાંધા અરજી કરીએ તો મતલબ નથી. ઉમેદવાર એક કરતાં વધુ પ્રશ્નો માટે વાંધા સૂચન રજૂ કરી શકે છે. પ્રોવિઝનલ Answer Key માસ્ટર પ્રશ્નપત્રના પ્રશ્ન ક્રમાંક મુજબ નીચે, તેથી તે પ્રમાણે ઉમેદવારે પ્રશ્ન સામે વાંધા સૂચન ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. આની જાણકારી મેં તમને અગાઉ આપી દીધી, બરાબર, કે આ ભાઈ વસ્તુ શું છે. ચલો, નેક્સ્ટ આપણે જોઈએ કે શું છે. તો જો તમે જેમ આ વેબસાઇટ ઉપર ક્લિક કરશો અહીંયા આના ઉપર, બરાબર, તમે ક્લિક કરશો ત્યારબાદ તમને, બરાબર, આવી રીતે એક વેબ પેજ દેખાશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, નીચે ભાઈ પ્રોવિઝનલ Answer Key અંગે ઉમેદવારના વાંધા સૂચનો, એડવર્ટાઇઝ નંબર, બરાબર, પોસ્ટ નંબર તમને અહીંયા દેખાશે કે ત્રણસો એક સ્લેશ બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા, રોલ નંબર, સીટ નંબર, બરાબર, તમને અહીંયા દેખા તમારે નાખવાનો રહેશે, રાઈટ, તમારો રોલ નંબર અથવા તો સીટ નંબર, કન્ફર્મેશન નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. બર્થ ડેટ છે, તમારી ડેટ ઓફ બર્થ છે જે પણ છે, અહીંયા તારીખ આવશે, બરાબર, અહીંયા મંથ આવશે અને અહીંયા યર આવશે. ત્યારબાદ એન્ટર ઇમેજ ટેક્સ્ટ, અહીંયા જે આ ઇમેજ આપી છે એના અંદર ટેક્સ્ટ આપેલો છે તો થ્રી ટુ સિક્સ ફોર. હવે તમને જે પણ આપેલો હોય ટેક્સ્ટ એ તમારે એન્ટર કરવાનો, લોગિન કરી દેવાનું રહેશે, બરાબર. આ રીતે તમારે કરવાનું છે. અચ્છા, એના પછી તમારે શું કરવાનું રહેશે તો બતાવું તમને. ચલો, હવે ત્યારબાદ તમારે શું કરવાનું રહેશે સ્ટેપ ટુની અંદર? ચલો, રોલ નંબર, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ, ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરવાનું, લોગિન બટન પર ક્લિક કરો, થઈ ગયું, રાઈટ, ઓકે. સ્ટેપ થ્રી, જે પ્રશ્ન સામે વાંધા સૂચન કરવા હોય તે પ્રશ્ન સિલેક્ટ કરી તમારા મંતવ્ય મુજબના જવાબો સિલેક્ટ કરો. નોંધ, એક કરતાં વધુ જવાબ પણ સિલેક્ટ કરી શકાશે. જો બધા વિકલ્પ ખોટા હોય તો, બરાબર, એક્સ સિલેક્ટ કરો, બરાબર છે. શું કરો ભાઈ? આ સિલેક્ટ કરો. છાપકામમાં ભૂલમાં પી સિલેક્ટ કરો. અચ્છા, અહીંયા જો આ લોકોએ કીધું છે, તમારે ખાસ એક કરતાં વધુ જવાબ પણ સિલેક્ટ કરી શકાય છે અને જો બધા વિકલ્પ ખોટા હોય, તમને લાગે બધા વિકલ્પ જ ખોટા છે, તો તમે શું કરશો ભાઈ? એક્સ સિલેક્ટ કરશો. તમને એવું લાગે છે છાપકામમાં ભૂલ છે ભાઈ આ પ્રશ્નની અંદર, તો તમે શું કરો ભાઈ? પી સિલેક્ટ કરો. ત્યાર પછી તે પછી તમામ રજૂઆત શું કે છે અહીંયા કે એક હજાર અક્ષરની મર્યાદામાં ટાઈપ કરો, બરાબર. અહીંયા અક્ષરની વાત કરે છે, શબ્દની વાત નથી કરતા, રાઈટ? અહીંયા નહીં તો નિબંધ થઈ જાત. તો અક્ષરની અંદર તમારે એક હજાર અક્ષરની મર્યાદામાં તમારે ટાઈપ કરવાના રહેશે.
ચલો, હવે જુઓ, જેમ કે તમે હવે ઓપન કરશો જે દેખાશે તો અહીંયા એક તો તમને ઓપ્શન આવી જશે કે ડાઉનલોડ માસ્ટર ક્વેશ્ચન પેપર. એ ઓલરેડી તમારા તમને આ જે Answer Key ડાઉનલોડ, મતલબ તમે જોશો આગળ તો એના અંદર આવી ગયું હશે, તો વગર કામનું અહીંયા કંઈ આપણે કરવાની કંઈ જરૂર છે નહીં. અપલોડ ફાઇલ્સની અંદર અહીંયા આ લોકો કહી રહ્યા છે કે ભાઈ, આધાર પુરાવાની ફાઇલ ફક્ત પીડીએફ ફોર્મેટમાં જ અપલોડ કરવાની રહેશે. ફાઇલ એક કેબીથી લઈને એક પોઈન્ટ પાંચ એમબીની સાઇઝમાં હોવી જોઈએ. અહીંયા લખી દઉં છું કારણ કે દેખાતું ન હોય. એક કેબી, રાઈટ, એક કેબીથી લઈને કેટલી હોવી જોઈએ ભાઈ? એક પોઈન્ટ પાંચ એમબી, બસ આટલી જ ફાઇલ હોવી જોઈએ. ત્યારબાદ શું છે કે અહીંયા question number of master answer key. તમે જુઓ, અહીંયા છે ને સિલેક્શનનું બોક્સ આવશે, આના ઉપર તમે ક્લિક કરીને તમારે શું કરવાનું રહેશે? સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? જે પણ ક્વેશ્ચન છે તમારે અહીંયાથી પસંદ કરવાનો, રાઈટ? પછી અહીંયા કેન્ડિડેટ સજેશન આન્સર, કે ભાઈ તમને શું અહીંયા જવાબ લાગે છે તમારે બરાબર અહીંયા લખવાનો, રાઈટ? તમને જે પણ લાગે કે ભાઈ અચ્છા, આની અંદર આ જવાબ આવવો જોઈએ, તમે એ ટીક કરી દો. તમને એવું લાગે છે બધે બધા ખોટા છે તો તમે શું કરો ભાઈ? આ એક્સ ઓપ્શનથી એ ટીક કરો. તમને લાગે છે આ પ્રશ્નની અંદર શેમાં ભૂલ છે, પ્રિન્ટિંગમાં ભૂલ છે, તો તમે શું કરો ભાઈ? આ પસંદ કરો, રાઈટ? આ તમારે કરવાનું. પછી અહીંયા નીચે ક્વેશ્ચન અને નીચે પ્રોવિઝનલ આન્સર છે અહીંયા, એ બરાબર આ લોકો અહીંયા આપેલા હશે, જેમ તમે અહીંયા ક્વેશ્ચન પસંદ કરશો એટલે. હવે નેક્સ્ટ શું છે ભાઈ કે ભાઈ એક હજાર અક્ષરની અંદર તમારે શું કરવાના છે ભાઈ? અહીંયા લખાણ લખવાનું છે, જે પણ અહીંયા ભૂલ લાગે તમને એ ભૂલ તમારે બરાબર દર્શાવી દેવાની છે. ત્યારબાદ નકલ આના સાથે બરાબર આપણે સંદર્ભની અંદર તમારે શું કરવાનું છે કે જે પણ બુકનો તમે સંદર્ભ આપતા હોય એ બુકનું નામ લખવાનું છે, એનું પેજ નંબર લખવાનો છે, ઓથર લખવાના છે, નેમ અને એડ્રેસ ઓફ પબ્લિશર એ તમારે અહીંયા લખવાનું રહેશે. એના સાથે યર ઓફ પબ્લિકેશન, વેબસાઇટનું નામ, તો આ બધું તમારે કરવાનું રહેશે. અને છેલ્લે ભાઈ શું કરવાનું રહેશે? ફાઇલ અપલોડ કરવાની રહેશે. તો તમે અહીંયા ચૂઝ ફાઇલમાં સિલેક્ટ કરશો, બરાબર છે, અને પછી અહીંયા અપલોડ એન્ડ સબમિટ સબમિટ ઉપર તમે અહીંયા ક્લિક કરશો એટલે શું થશે? એ ક્વેશ્ચન તમારો બરાબર સબમિટ થઈ જશે. અહીંયા કીધું છે ઉમેદવારે એક પ્રશ્ન ક્રમાંક સામે ફાઇલ અપલોડ અને સબમિટ કર્યા પછી તેમાં કોઈ પણ જાતના સુધારા કે વધારા કે ડિલીટ કરી શકાશે નહીં. એટલે એક વખત તમે જો એ કરી દીધું તો એ કરી દીધું. આ બાબતનું તમે ખાસ બરાબર ધ્યાન રાખજો. પછી શું કે છે અહીંયા કે your submitted files roll number, પછી number of files uploaded, number no records found, મતલબ એ બધી માહિતી બરાબર તમને અહીંયા નીચે આપશે. પછી તમે આગળ જશો એટલે અહીંયા તમારું બરાબર લોગ આઉટ અને પ્રિન્ટ, તમારે જે પ્રિન્ટ નીકાળવાની છે બરાબર એ આવી જશે. મતલબ તમે અહીંયા સબમિટ કરો, અપલોડ સબમિટ કરશો ને એટલે તમને અહીંયા માહિતી બરાબર દેખાશે, જે પણ બરાબર તમે એન્ટર કરશો એ બધી ડિટેલ્સ દેખાશે, રાઈટ? લોગિન અને પ્રિન્ટ, ઓકે. પછી અહીંયા કહી રહ્યા છે કે ભાઈ please upload file online P D F ફોર્મેટમાં જ ફાઇલ અપલોડ કરવાની છે. સાઇઝ મસ્ટ બી એક કેબીથી લઈને એક પોઈન્ટ પાંચ એમબી. ત્યારબાદ અરજી સબમિટ કર્યા બાદ પ્રિન્ટ કરી કરી પ્રિન્ટ લઈ શકાશે. મેક્સિમમ ત્રણ three pages can be uploaded. Maximum ત્રણ પેજો, બરાબર, અપલોડ થશે. આધાર પુરાવો અપલોડ નહીં કર્યાથી વાંધા અરજી સબમિટ થશે નહીં. ઉમેદવારે એકવાર પ્રશ્ન ક્રમાંક સામે ફાઇલ અપલોડ અને સબમિટ કર્યા પછી તેમાં કોઈપણ જાતના સુધારા કે વધારા કે ડિલીટ કરી શકાશે નહીં, રાઈટ? ચલો, નેક્સ્ટ હવે શું છે? તો હવે કહી રહ્યા છે કે તમારી રજૂઆતના સંદર્ભમાં પુરાવા તરીકે પુસ્તકનું નામ, પુષ્ઠ નંબર, લેખકનું નામ, પ્રકાશનનું નામ અને સરનામું, પ્રકાશનનું વર્ષ દાખલ કરો, રાઈટ? અને જે એક પોઈન્ટ પાંચ એમબી ને એક કેબી વાળું જે કીધું હતું, ત્રણ કેટલા કેટલા કીધા હતા ભાઈ આપણને? હા, એક કેબીથી લઈને એક પોઈન્ટ પાંચ એમબી સુધીની જે ફાઇલ છે એ ફાઇલની વાત આ લોકો કરે છે, અપલોડ અને સબમિટ કરવાની છે. હવે એક ખાસ વાત, જો તમે આ જે પુસ્તક જે પણ અહીંયા પસંદ કરો તો જે નવા વર્ષના એ હોય એ ખાસ તમે જોજો, બે હજાર પચીસના, બે હજાર ચોવીસના, બરાબર, અથવા તો ગુજરાત યુનિવર્સિટીના છે, બરાબર છે, તો અથવા તો ગ્રંથ નિર્માણના, બરાબર, કોઈ સોર્સ છે તો એ વધારે વેલિડ ગણાશે, રાઈટ? ઇંગ્લિશની અંદર આપણે જોવા જઈએ તો રેન એન્ડ માર્ટિન બુક છે, રાઈટ? ત્યારબાદ આપણે બીજી આપણે કોઈ જોવા જઈએ, બસ એટલે થઈ ગઈ. આમ તો બીજા તો કોઈ તમને ગ્રંથ નિર્માણની અંદર બધા ઓલમોસ્ટ બધા સબ્જેક્ટ તમારા આવી જશે. અને ઇંગ્લિશ માટે જો તમારે ગ્રંથ ઓડે રેન માર્ટિન કરવી હોય, માંથી આપવું હોય તો તમે આપી શકો છો. લુસન્ટ છે, એ બધી બુક પણ ચાલશે. બસ આટલી વસ્તુ છે, બીજું કંઈ આના અંદર છે નહીં, રાઈટ? એટલે જેને પણ કરવાની અરજી કરી દેજો. એક પ્રશ્ન છે આના અંદર, બરાબર છે, કેન્સલ કરવામાં આવ્યો છે. સિત્યોતેર નંબરનો ક્વેશ્ચન છે, નેતા નેતાજી સુભાષચંદ્ર બોઝના સંબંધમાં એક વાક્ય હતું, એક સ્ટેટમેન્ટ હતું. ત્યારબાદ શ્યામ કૃષ્ણજી વર્મા છે, મેડમ ભીખાજી કામા છે, રાઈટ? તો એમના સંદર્ભમાં હતું આ. તો એ ક્વેશ્ચન છે અહીંયા કેન્સલ કરવામાં આવ્યો છે. બાકી બધા ક્વેશ્ચન છે એની અંદર કોઈ આ લોકોએ કંઈ કીધું નથી, મતલબ બધાની અંદર આન્સર આપેલા છે, બરાબર, કોઈ તકલીફ છે નહીં. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, બરાબર, અહીંયા ચેક કરશે. કોઈને લાગતું હોય કે ભાઈ મારે આના અંદર વાંધા અરજી કરવી છે અથવા ઓલાની અંદર વાંધા અરજી કરવી છે, ખાસ કરી ઇંગ્લિશની અંદર, રાઈટ? તો ઇંગ્લિશ, ગણિત છે, બરાબર, બીજા કોઈ પણ વિષય હોય એક્સ વાય ઝેડ, તો તમને એવું લાગે કે ભાઈ કંઈક હેલ્પ જોઈએ છે તો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી દેજો, રાઈટ? તો મારા તરફથી જે પણ સોર્સ મળતા હશે મને, હું તમને સોર્સ બરાબર એ આપી દઈશ. ચલો, બીજી ખાસ આપણે વાત કરીએ તો ગુજરાત ગવર્મેન્ટ ક્લાસ ત્રણ માટે આપણે જેટલી પણ ભરતી આવે છે ગુજરાત ગવર્મેન્ટની, એના માટે આપણે એક કોમ્બો કોર્સ લોન્ચ કર્યો છે, રાઈટ? પ્રીમિયમ કોર્સ છે, પચીસો રૂપિયા જેની કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી બરાબર રહેશે, મતલબ આ વન ટાઈમ જ પેમેન્ટ કરવાનું છે. અને ડેલી લાઈવ મેન્ટરશીપ છે કે જેના અંદર શું થાય કે ભાઈ રેકોર્ડેડ કોર્સ તો મેં તમને આપી દીધો, પણ યાર એવું હોય કે સર મારે ડાઉટ છે, ઘણા બધા એવા હોય કે સર મારે ડાઉટ છે, મારે ડાઉટ પૂછવા છે તો કઈ રીતે આપણે કરીશું? તો જે મેન્ટરશીપનો બરાબર સેશન હોય છે રેગ્યુલર, એના અંદર આપણે જે ડાઉટ તમારા જે પણ એક્સ વાય ઝેડ, તો એ રેગ્યુલર આપણે લઈએ છીએ, કન્ડક્ટ કરીએ છીએ, તો જેના અંદર તમને બરાબર કામ તમારું થઈ જશે, મતલબ ડાઉટ ત્યાં સોલ્વ થઈ જશે.
રેકોર્ડેડ બેચ કોર્સ તમને આ મળી જાય છે. Day wise, subject wise lecture છે, ક્લાસ છે, ક્લાસ પીડીએફ છે, માઇન્ડ મેપ છે, previous paper, mock test, e book છે, ઓડિયો બુક છે, બધા સબ્જેક્ટનું બધું તમને અહીંયા મળી જાય છે. ચલો, હવે આવી જ રીતે ઓલ ઇન વન કોમ્બો છે કે ભાઈ તમારે એવું હોય કે સર, હું તો એસએસસીની પણ તૈયારી કરું છું, રેલવેની પણ કરું છું, ગુજરાત ગવર્મેન્ટની પણ કરું છું, બેંકની પણ કરું છું, તો આના માટે આપણે ઓલ ઇન વન કોમ્બો, બરાબર, કોર્સ આપણે લોન્ચ કરેલો છે કે જેની અંદર આપણે બધી એક્ઝામ છે એને કવર કરીએ છીએ. રેકોર્ડેડ બેચ કોર્સ છે, ડેલી લાઈવ, બરાબર, મેન્ટરશીપ રહેશે, તમારા ડાઉટ જે પણ સોલ્વ કરો આપણે સોલ્વ કરી લઈએ છીએ. Day wise, subject wise class રહેશે, ક્લાસ પીડીએફ છે, previous paper, mock test, e book, audio books બધું જ તમને મળી જાય છે માત્ર પાંત્રીસો રૂપિયાની અંદર. અને આની વેલિડિટી કેટલી છે? લાઈફ ટાઈમ છે, રાઈટ? કોર્સ તો મારા જેટલા પણ છે બધા બધાની વેલિડિટી હું લાઈફ ટાઈમ જ આપું છું, રાઈટ? કોઈ એક વર્ષ કે બે વર્ષ કે છ મહિના કે ત્રણ મહિના એવું કંઈ જ નથી. વન ટાઈમ પેમેન્ટ છે. ડેલી, બરાબર, લાઈવ મેન્ટરશીપ મળી જાય છે, રેકોર્ડેડ લેક્ચર્સ છે, બધા સબ્જેક્ટ હું જ ભણાવું છું અહીંયા, રાઈટ? તો જે પણ તમારે જોઈએ એ બધું અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. ચલો, એપ્લિકેશન જે પણ વિદ્યાર્થી મિત્રે ડાઉનલોડ નથી કરી, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. Mayur Ahirrao, બરાબર, એપ્લિકેશન છે ભાઈ. Paid courses, e books, test series, audio books, webinar, workshop, free courses છે, સ્ટડી મટીરિયલ, જોબ અલર્ટ્સ, બરાબર, કરંટ અફેર્સ છે, તો ઘણું બધું તમને આ એપ્લિકેશન ઉપર મળી જાય છે, રાઈટ? તો અહીંયા સુધી સેશન રાખીએ છે. વિડીયો ગમે તો ભાઈ શું કરી શકો છો? લાઇક કરી શકો છો, શેર કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવાની છે. કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરી દો. યુટ્યુબ ચેનલ છે ભાઈ આપણી, સબસ્ક્રાઇબ કરી લેવી. ઇન્સ્ટાગ્રામ ઉપર તમે મને ફોલો કરી શકો છો અને ટ્વિટર છે, એક્સ છે, તેના ઉપર પણ તમે મને ફોલો કરી શકો છો. આ મારી આઈડી છે at the rate Mayur M Ahirrao. Okay, તો અહીંયા સુધી રાખીએ છીએ આજનો સેશન. મળીએ છીએ બીજા ક્લાસની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.